નમસ્કાર મિત્રો, ટ્રિક્સ ઓફ નોલેજ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કર્કવૃત ભારતના કેટલા અને કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે તથા ગુજરાતના કેટલા અને કયા કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે તે વિશેનો આપણે વિસ્તૃત અભ્યાસ કરીએ. તો જોઈએ તો મિત્રો, કર્કવૃત ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય છે. તો આ ખાસ યાદ રાખજો મિત્રો, કર્કવૃત ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય છે. એમાં જોઈએ તો પહેલું ગુજરાત, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને ત્યારબાદ મિઝોરમ. આમ ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય છે. ખાસ યાદ રાખજો મિત્રો, કર્કવૃત ભારતના મધ્યમાંથી પસાર થાય છે અને મધ્યના આઠ રાજ્યોમાંથી પસાર થાય છે. તો એનું એને આપણે એક ક્રમમાં રાજ્યો યાદ રાખવો રાખવા હોય તો આપણે એનું એક સૂત્ર દ્વારા યાદ રાખી શકીએ, એક શોર્ટકટ દ્વારા યાદ રાખી શકીએ છીએ મિત્રો. તો યાદ રાખવું હોય તો એવું સૂત્ર યાદ રાખી શકીએ કે ગ ગરમ છે ચાર બત્રીમી. આવી રીતના યાદ રાખી શકીએ છીએ મિત્રો. ગ એટલે ગુજરાત, ત્યારબાદ બીજા નંબરે જોઈએ તો ર એટલે રાજસ્થાન, મ એટલે મધ્યપ્રદેશ, ત્યારબાદ આગળ જોઈએ તો છ છે એટલે છત્તીસગઢ, ત્યારબાદ આગળ જોઈએ તો ચાર, ચાર એટલે ઝારખંડ. ખાસ યાદ રાખી શકો છો મિત્રો, ચાર એટલે ઝારખંડ. બ એટલે બંગાળ, જેને આપણે પશ્ચિમ બંગાળ કહીએ છીએ. ત્યારબાદ આગળ જઈએ તો ત્રી એટલે ત્રિપુરા અને મી એટલે મિઝોરમ. તો મિત્રો, આ વાક્ય તમને ક્રમમાં રાજ્યો યાદ રાખવા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે મિત્રો. તો આ રાજ આ જે શોર્ટકટ સૂત્ર છે તેને તમે યાદ રાખી શકો છો, જેમાં આપણે પશ્ચિમથી પૂર્વ તરફના રાજ્યો એ રીતના ક્રમમાં યાદ રાખી શકીએ છીએ. જેમાં આપણે ગુજરાતથી શરૂ કરીએ તો ગુજરાત એને ગ, રાજસ્થાન ર, મધ્યપ્રદેશ મ, છત્તીસગઢ છે, ઝારખંડ ચાર અને બ એટલે બંગાળ, પશ્ચિમ બંગાળ જેને બંગાળ કહીએ, ત્રી એટલે ત્રિપુરા અને મી એટલે મિઝોરમ. આમ આપણે યાદ રાખી શકીએ છીએ મિત્રો. ગરમ છે ઝાર બત્રીમી, ગરમ છે ઝાર બત્રીમી. તો આ સૂત્ર ખાસ યાદ રાખજો મિત્રો. ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય છે કર્કવૃત અને કર્કવૃત ભારતના બે ભાગમાં વિભાજિત કરે છે, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત. એમાં કર્કવૃત જે બે ભાગમાં વિભાજિત કરે છે. તેમાં ઉત્તર ભારત સમશીતોષ્ણ કટિબંધમાં આવે છે મિત્રો, અને દક્ષિણ ભારત જે ઉષ્ણકટિબંધમાં આવે છે. તો આ પણ ખાસ યાદ રાખજો મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ તો ગુજરાત. હવે કર્કવૃત ભારતના મધ્યમાંથી પસાર થાય છે, ત્યારબાદ ગુજરાતના પણ ઉત્તર ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે. તો કર્કવૃતને યાદ ખાસ યાદ રાખવું મહત્ત્વનું બની રહે છે મિત્રો. તો આપણે જોઈએ તો કર્કવૃત ગુજરાતના છ જિલ્લામાંથી પસાર થાય છે. છ જિલ્લા જે ઉત્તર ગુજરાતમાંથી પસાર થાય છે. તો ખાસ યાદ રાખજો મિત્રો. આમાં જોઈએ તો પહેલું તો અહીંયાથી કર્કવૃત ભારતમાં અરવલ્લી જિલ્લામાં પસાર થાય છે. અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, પાટણ અને કચ્છ, આમ છ જિલ્લામાંથી પસાર થાય છે. આને યાદ રાખવા માટે પણ આપણે એક શોર્ટકટ સૂત્ર બનાવી શકીએ છીએ મિત્રો. એમાં વાત કરીએ તો શોર્ટકટ સૂત્ર છે અ સા ગ મ પાક, અસાગમ પાક. આમાં આપણે આ સૂત્રને ગુજરાતના પશ્ચિમથી ના પૂર્વથી પશ્ચિમ તરફ જતી દિશામાં આપણે યાદ રાખી શકીએ છીએ, જે ક્રમમાં યાદ રાખી શકીએ છીએ. પહેલું જોઈએ તો અરવલ્લી, બીજું સાબરકાંઠા, ત્રીજું ગાંધીનગર, ત્યારબાદ મહેસાણા, ત્યારબાદ પાટણ અને છેલ્લે કચ્છ. આમ અસાગમ પાક સૂત્રથી આપણે પૂર્વથી પશ્ચિમ તરફની દિશામાં આપણે ક્રમમાં કર્કવૃત જે જિલ્લાઓમાંથી પસાર થાય છે તેમને યાદ રાખી શકીએ છીએ મિત્રો. તો આ ખાસ યાદ રાખજો મિત્રો, કેમ કે કર્કવૃત એ ભારતના મધ્યમાંથી પસાર થાય છે અને ગુજરાતના પણ ઉત્તર ભાગમાંથી પસાર થાય છે, તો એને પણ ખાસ યાદ રાખવું મહત્ત્વનું બની રહે છે મિત્રો. અને ક્રમમાં જિલ્લા તથા ક્રમમાં રાજ્યો યાદ રાખવાના ખૂબ મહત્ત્વના બની રહે છે. તો આને યાદ રાખજો મિત્રો, અને આ સૂત્રને નોંધી લેજો અને આ છ જિલ્લામાંથી પસાર થાય છે તો તેને પણ નોંધી લેજો મિત્રો. ત્યારબાદ જોઈએ તો યાદ રાખવા જેવો એવો પ્રશ્ન પણ બનતો હોય છે વારંવાર મિત્રો, કે કર્કવૃત એ પ્રાંતિજ અને હિંમતનગર વચ્ચેથી પ્રાંતિજ અને હિંમતનગર વચ્ચેથી પસાર થાય. એટલે અહીંયા હિંમતનગર છે અને અહીંયા પ્રાંતિજ છે. એ પ્રાંતિજ અને હિંમતનગર વચ્ચેથી એ કર્કવૃત પસાર થાય છે મિત્રો. એને પણ ખાસ યાદ રાખવા જેવી બાબત છે. તો આ કર્કવૃત ભારત અને ગુજરાતના મધ્યમાંથી પસાર થાય છે અને જેમાં ગુજરાતના કેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે અને કયા કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે.
મારો વિડીયો જોવા બદલ જોનાર તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ વધુ ઇન્ફોર્મેટિવ અને માહિતીસભર વિડીયો જોવા માટે મારી ચેનલ ટિક્સ ઓફ નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આટલું જ. આવતીકાલે નવી માહિતી અને નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.